હરિ ઓમ. અથાષ્ટાવીશમો અધ્યાય, એટલે પુરંજન આખ્યાનમાં 28મો અધ્યાય છે, જેની અંદર નારદજી કહે છે, સૈનિકા ભય નામનો એ બહિષ્ણંદૃષ્ટકારિણ પ્રજ્વાર કાલકન્યાભ્યામ વિચેરુવાન નિમિમામ. હે રાજન, પ્રાચીન બરહી રાજાને નારદજી પુરંજન આખ્યાન સંભળાવે છે કે ભય છે, એક યવનરાજ ભય છે, એનો આજ્ઞાકારી ભાઈ પ્રજ્વર એટલે તાવ, અને અનેક સૈનિકો સાથે કાલકન્યાને લઈ અને પુરંજનની નગરી ઉપર હુમલો કર્યો. પહેલા તો કાળકન્યા કે મારે તમને વરવું છે, કે ના દીદી, અમે તમને મદદ કરશું, તમારા લગ્ન બીજે થશે, અમે માંડવ્યા બનશું તમારા ભાઈ, અને મારા ભાઈને હાથે મોકલ્યો. એટલે પછી પુરંજનની નગરી ઉપર હુમલો કર્યો. પુરંજન એટલે આ શરીરમાં પુરાયેલો જીવ, કાળ કન્યા એટલે વૃદ્ધાવસ્થા, અને બીજી જે પ્રજ્વર એટલે તાવ અને બીજી એની સેનાઓમાં ઘણી પ્રકારના અનેક રોગો. ત એકદા પુરમ રભસા પુરંજન પુરીમ નૃપામ રુરુદે ભૈર્ભોર્ય ગાઢ્યમ જરત્પન્નાગપાલિતામ. એકવાર આ લોકોએ પુરંજનની નગરી એટલે આપણો આ સ્થૂળ શરીર ઉપર હુમલો કર્યો, ત્યારે સાપ પણ વૃદ્ધ થઈ ગયો. વર્ષો થતા ઘણી વખત શ્વાસ પણ અસ્થમાની કોઈ વખત તકલીફ થાય તો લાંબા લાંબા ચાલે, આવી રીતે ચાલતા હોય છે. એટલે એમણે નગર ઉપર હુમલો કર્યો અને બુઢા સાપથી રક્ષિત, બુઢા સાપ એટલે આપણો જે શ્વાસ, એનાથી રક્ષિત જે બધા જ સુખ સામગ્રીનું સાધન હતું, બધા જ વિલાસોથી ભરપૂર પુરંજની નગરી એટલે આપણું આ શરીર.
અને એની અંદર એક મારવાડી ભજનવાળાએ પણ ભજનમાં કહ્યું છે કે ડુંગર ઉપર ડેરડી રે સંતો ભાઈ ઉપર બેઠો મોર, મોર બિચારા ક્યાં કરે મંદર મેં વળિયા ચોર ખજાનો લૂંટ્યો રે સંતો ભાઈ દોયે નેણો રે બી. એટલે આ જીવનની અંદર વૃદ્ધાવસ્થા હવે આવી છે, એને લગ્ન કર્યા જબરજસ્તી, અને સાથે સાથે હવે એ લગ્ન પછી પરિણામ કેવા કેવા આવે છે, કારણ કે એના માંડવિયા બહુ માથા ભરે છે. પેલો કે મારે લગ્ન નથી કરવું, કે અમારી બેન કુંવારી ના રહે તો ના પાડવા વાળો કોણ? એટલે વૃદ્ધાવસ્થા કોઈને છોડતી નથી. જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનો દશા. કાલ કન્યા પીપુ પૂજે પુરંજન પુરંબલા અયાભિભૂત પુરુષ સદ્યો નિસારતામિયા. કાલ કન્યા પીપુ ભુજે એટલે કાલ કન્યા છે, એ કાલ કન્યાએ પુરંજનની નગરી ઉપર બળાત્કારથી પુરંજનની નગરીમાં બળાત્કારે પુરંજન સાથે એને લગ્ન કર્યું. એને ઈચ્છા નથી, કોઈ ગરડો થવા માંગતો નથી, પણ ગઢપણ કોઈને છૂટતું નથી. અને એના પછી પુરંજનના સાથે લગ્ન કર્યા પછી પુરંજન ખૂબ જ દુઃખી થાય છે, દુઃખ ઉપર દુઃખ ભોગવે છે. પણ કાલ કન્યા કહે છે કે જુઓ, પહેલા તો તમે વરઘોડો લી અને લગ્ન કરવા ગયા હતા યુવાવસ્થામાં, બરાબર? અને આજે તમને ઘેરે બેઠા ખાંડું આવ્યું. બે પ્રકારના લગ્ન છે આપણે. એક લગ્નની અંદર જાન જાય છે અને એક લગ્નની અંદર ખાંડું આવે. એટલે ખાંડાની અંદર, જો કે આ સૌરાષ્ટ્રમાં દરબારોમાં નિયમ રિવાજ છે, ખાંડાની આગળ એટલે દીકરીને ખાંડા સાથે વિદાય આપે અને મંગલ ફેરા વરના ઘેરે થતા હોય. આ ખાંડાનો રિવાજ છે.
જો કે દેજ બહુ આપે છે, કરિયાવર બહુ આપે, પણ મંગલ ફેરા જે છે એ તલવાર, એ તલવાર સાથે મંગળ ફેરા દે, તલવાર એમને એમ ત્યાંથી મોકલી દે કુંવારી બેન દીકરીને. પછી જે મંગળ ફેરા છે એ આપણે કન્યાના સાસરા, એટલે વરના ઘેરે મંગળ ફેરા થતા હોય. આટલા આપણે હિન્દુ રીતિમાં બે નિયમ, એક નિયમ જાનનો અને બીજી નિયમ ખાંડાનો. અને ખાંડાનો નિયમ પણ વધારે નથી, ખાલી એક જ દરબારોમાં છે. એટલે કાળ કન્યા કહે છે કે જુઓ, મારા ભાઈઓ બધા ખાંડા સાથે તમારી સાથે આવ્યા છે, તમે જાન લઈ નથી આવ્યા, અને હવે તો હું તમને બરાબર તમારી સેવા કરીશ અને સેવા તમારી ઈચ્છા વગર પણ કરીશ, જ્યાં સુધી તમારું શરીર રહે ને જ્યાં સુધી. હવે પેલી તમારી જે જૂની હતી ને એ બધી દૂર થઈ ગઈ, હવે આ નવીનનું સામ્રાજ્ય છે. તયોપભુજ્યમાનવ વે યવના સર્વતો દિશમ દ્વાર્ભિ પ્રવેશ સંપુરુષમ વાર્તયન સકલાન પુરીન. એને કીધું કે હે પુરંજન, એટલે આ જે શરીરમાં પૂરેલા જીવ, તમે પહેલા યુવાવસ્થામાં જે લગ્ન કર્યા, વરઘોડો તમારો નીકળ્યો, બેન્ડ વાજા હતા, બરાબર છે, અને તમે જે મારી બહેનોને લાવી એ તમારી સેવામાં હતી, એ તમારી જાન ગઈ હતી, આ આવ્યો ખાંડો. અને મારા ભાઈઓ કેવા છે? મારા ભાઈઓ એવા છે કે એને આખા વિશ્વની અંદર કોઈ પરાજિત કરી શકે નહીં, ગમે એવો સુરવીર હોય તો મારા ભાઈઓને કોઈ પરાજિત કરી શકે નહીં અને મારા લગ્નને કોઈ રોકી શકે નહીં. મારા ભાઈઓએ કીધું કે દીદી, કોઈ પણ દેહધારી હોય જેને સ્થૂળ શરીર છે એને તમે વરી શકો, પછી કોઈ પણ પ્રાણીનું હોય, ગડપણ વૃદ્ધાવસ્થા કોઈને છોડતી નથી. અને વૃદ્ધાવસ્થા સાથે એના માંડવિયા ભાઈઓ કોણ કોણ છે? તાવ, કળતર, માથાના દુખાવા, આંખોનું ઓછું દેખાવું, કાનનું ઓછું સંભળાવું, આ અમારા માંડવિયા જે છે ને ભાઈઓ, એ એવા બળવાન છે કે આના સામે યુદ્ધ કરનાર કોઈ નથી. અને કદાચ કોઈ યોગી પોતાની યોગ શક્તિ દ્વારા પોતે એનાથી થોડો બચાવ કરી લે, પણ કલ્પની અંદર તો આનું સ્થૂળ શરીર જવાનું જ. જેમ કે કદાચ એ પણ કદાચ એક ભયભીત થઈ અને કોઈ કદાચ કોઈ ગુફામાં જતો રહે, કોઈ છુપાઈ જાય, પણ છેલ્લે તને પ્રગટ થવું જ પડશે. એટલે મારા ભાઈઓ અને કાળ મારો પિતા અજય, આને કોઈ જીતી શકે નહીં. અને સ્થૂળ શરીરધારી ઉપર અમારું સામ્રાજ્ય રહેવાનું. પછી ગમે હોય, ગમે એટલો સમ્રાટ, મહાન યોદ્ધો, પણ અમારા આગળ યુદ્ધમાં પરાજય વિજય પ્રાપ્ત કરી શકે કોઈ કરી શક્યો નથી અને કરી શકવાનો નથી. આ મારો કાળ કન્યા, આ મારો કાળ કન્યાનો સ્વરૂપ છે. કાળ કન્યા એટલે વૃદ્ધાવસ્થા, અને વૃદ્ધાવસ્થાથી કોઈ બચી શક્યો નથી. તસ્યામ પ્રપીડ્યમાનામ અભિમાની પુરંજનઃ અવાપોરો વિદાસ્તાપાન કુટુંબી મમતાકુલઃ. પોતાના જીવવાની ખૂબ ઈચ્છા છે, પરંતુ વૃદ્ધાવસ્થાએ લગ્ન કરીને પીડા આપવાનું શરૂ કર્યું કે હે પતિદેવ, તમે જૂનીની સેવા તો ઘણી લીધી, પણ હવે નવીની સેવા પણ સ્વીકારો. કે મારે સેવા નથી જોઈતી, કે મારે સેવા આપવી છે. વૃદ્ધાવસ્થા આ સ્થૂળ શરીર પુરીમાં પુરાયેલા જીવને કહે છે કે મારે તમારી સેવા કરવી છે. જીવ કે મારે સેવા લેવી. જીવ કહે છે મારે લગ્ન કરવું નથી, એ કહે કે મારે લગ્ન કરવું છે, એટલે કર્યું. તો સંત મહાત્માઓ કહે કે ભાઈ બધાથી લગ્ન કરો, પણ અમને તો છોડી મૂકો, અમારી સંખ્યા તો બહુ ઓછી છે. કદાચ કઈ લાખોમાં કોઈ એકાદ સંત છે, અમને તો માફ કરો. કે ના, જેનું સ્થૂળ શરીર છે એનું ક્યારે માફ ન કરો. પછી સંન્યાસી હોય, બ્રહ્મચારી હોય કે દરબારી હોય, સ્થૂળ શરીર સાથે મારું લગ્ન થવાનું, હું કરવાની, અને એની સાથે મારો પરિવાર જે છે એ બધા જુદા જુદા વિલાસ કરવાનો. એટલે કાળ કન્યા દ્વારા અત્યંત મોહિત પુરંજન હતો. ખૂબ કષ્ટ ભોગવે છે, કષ્ટ ભોગવે છે અને શરીર છોડવાની ઈચ્છા નથી. આને અભિનિવેશ કહેવાય.
શરીર છોડવાની ઈચ્છા નથી એટલે અભિનિવેશ કહેવાય. એના તે પછી પોતાનું ઐશ્વર્ય લૂંટાય છે એ પણ જોવે છે. ઐશ્વર્ય લૂંટાય એટલે પોતે હવે સારી રીતે ચાલી શકતો નથી, પૂરું સાંભળી શકતો નથી, બરાબર જોઈ શકતો નથી, અને ખાય છે એ પણ પૂરું પચતો નથી. વાસના બહુ છે, ખાવાની વાસના બહુ છે. એકવાર એક સજ્જન અમે જોયેલા, જેમને ડાયાબિટીસ વધી જવાથી બેસીને ઊભા થવા શકતા નતા, બીજાની જરૂર પડતી હતી, અને બંને ટાઈમ ઇન્સ્યુલિન લેતા હતા. હવે ડાયાબિટીસ જ્યારે વધારે ખૂબ વધી જાય ઇન્સ્યુલિન લેવું પડે. આ સ્થિતિમાં પણ એક વખત ભોજન સમારોહ હતો એટલે આ મહાન સજ્જન દોઢ લાડવો ખાઈ લીધો. કોઈએ કીધું કે બાપુ આ તો ડાયાબિટીસ વધારે, અરે કે ઇન્સ્યુલિન વધારી દઈશું. એ બાજુ આ પેલી બાજુ પેલું. એટલે આ બધા વૃદ્ધાવસ્થાના સંતાનો છે. પુરંજનને ખાવાની ખૂબ ઈચ્છા છે, પચતું નથી. અને ન પચતું હોય તો પણ અમુક કે થોડું તો લાવો, થોડું લાવો, થોડું લાયા પછી પાછું ખાવું છે વધારે, પેટ આગળ કામ કરતું નથી. બસ આ બધા કાળ કન્યાના પ્રકોપ અને પ્રભાવ છે. વિશીર્ણા સ્વપુરીં વીક્ષ્ય પ્રતિકૂલાન નાદૃતાન પુત્રાન પૌત્રાનુગામત્યાન જાયા ચા ગતસુયદામ. એ પછી પુરંજન ખૂબ જ પીડાઓ ભોગવે છે. કોઈ જ એને સહકાર આપનાર પણ આપી શકતો નથી. જેમ જેમ વૃદ્ધાવસ્થા વધે એટલે દવાઓ વધે, જુદી જુદી વસ્તુઓનો સહયોગ આપવા માટે પણ વૃદ્ધાવસ્થાને કોઈ પાછું આપી શકતો નથી. એકવાર એક વૃદ્ધ સજ્જન હતા. હવે એને એવું થયું કે પગથી ચાલી શકાતું નથી, પગ સુકાઈ ગયા તમે, ચાલી શકાતું નથી, છતાં પણ એમને જવાની ઈચ્છા નથી. ખાટલામાં બેઠા બેઠા ખાય છે, ઝાડા પૈસા પણ થાય છે. આ સ્થિતિની અંદર પણ એમને એમ છે કે પણ મારે રહેવું છે, પણ રહી શકાતો નથી. સારી રીતે હવે નગર લૂંટાવા માંડ્યું. પોતાને જવું નથી, પોતાને જવું નથી અને જવાનો વારો આવી ગયો. અંતકાળે ગતિ મતિ એવી ગતિ. અંતકાળ છે એ વખતે જેની અંતકાળમાં જે મતિ હોય છે એ પ્રમાણેની ગતિ થતી હોય છે. એટલે પુરંજનને શું થયું કે બધી રીતે વૃદ્ધાવસ્થાથી ઘેરાયો અને આત્મજ્ઞાન અને વેદાંત સત્સંગ સાંભળ્યો નતો. સત્સંગની અંદર આત્મબોધ બે પ્રકારે થાય છે. એક શાસ્ત્રોક્ત વેદાંતના વાક્યો છે. તો ઘણી વખત જે લોકો શાસ્ત્ર વિધિથી વેદાંત નથી સાંભળ્યું એ લોકોથી પરંપરાથી એ લોકો વેદાંતના સંસ્કારથી પાછું પણ આત્મજ્ઞાનનો બોધ કરતા હોય છે કે ભાઈ નામ રૂપ અને ગુણથી નિરંજન ન્યારો છે. આ સ્થૂળ શરીર તમે નથી, તમારું નથી. આ પ્રકારનો આત્મબોધ આપતા હોય છે. અને દરેક દર્શનકાર ચાર્વાક છોડીને શરીરમાં રહેનાર જીવને શરીરથી ભિન્ન ગણ્યો છે. કર્મ અનુસાર ગતિ થાય છે. એટલે આ પ્રકારનું કોઈ પહેલા એને જ્ઞાન સંપાદન કર્યું નહીં, પછી પણ કરતો નથી. વ્યાખ્યાનમાળામાં કહ્યું છે કે પ્રથમે નાર્જિતમ વિદ્યા, દ્વિતીયે નાર્જિતમ ધનમ, તૃતીયે નાર્જિતમ પુણ્યમ, ચતુર્થે કિમ કરિષ્યતિ. પ્રથમ યુવાવસ્થામાં વિદ્યા પ્રાપ્ત ન કરી, ગૃહસ્થાશ્રમની અંદર ધન પ્રાપ્ત ન કર્યું, અને પછી વાનપ્રસ્થ અવસ્થા એટલે 50 થી 75 ની વચ્ચે જેની કોઈ પુણ્ય પ્રાપ્ત ન કર્યું, ભક્તિ ન કરી, તો પછી પાછળની અવસ્થામાં કરશે શું? ગામમાં સત્સંગ ચાલતા હોય છે. આજે ઘણા ધર્મગુરુઓ યુટ્યુબ ચેનલ ઉપર કાર્યમાં આપતા હોય, ટીવી ઉપર આવતા હોય છે અને જુદી જુદી જગ્યાએ કથા પ્રસંગ થતા હોય છે. છતાં વૃદ્ધાવસ્થા આવવા છતાં પણ ઘણા જીવો આ બાજુ વળતા. એક વાર એક સ્વામીજી એક ગામમાં સત્સંગ કરતા હતા અને અચાનક સત્સંગની અંદર એક વ્યક્તિને ઘેરે જવાનું થયું કે ભાઈ આજનો સત્સંગ ત્યાં હશે, એટલે બધા સત્સંગીઓ સ્વામીજીને લઈને જતા હતા. અને રસ્તામાં સ્વામીજી આયા એટલે બધા વૃદ્ધ દાદાઓ શરમાઈ ગયા.
કારણ કે ઓછામાં ઓછી એ લોકોની કંપની પણ 45-50ની હશે અને એ બધા જ બાજી પત્તર રમતા. વિચાર કરો કે આટલી આ અવસ્થામાં પણ એમને આ વિચારો આવે છે, આવું વર્તન થાય છે, પછી એમની ગતિ કેવી? એટલે પુરંજન છે, એ પુરંજનની પણ શરીર છોડવાની ઈચ્છા નથી, પરંતુ આ અનેક મલિન વાસનાઓ દ્વારા ખૂબ જ કષ્ટપૂર્વક અમુક લોકો શરીર છોડ્યા પહેલા એટલું કષ્ટ ભોગવતા હોય છે હદથી વધારે, અને ઘણી વખત તો શ્વાસ પણ આવી રીતે ચાલે. અનેક કષ્ટો સાથે પણ સંથારા કરી શકતા નથી. જો કે સંન્યાસીનો અધિકાર છે સંથારામાં, બીજાનો નથી. બીજા કોઈને પરંતુ ઘણું કષ્ટ થતું હોય અને શરીર છોડવું હોય તો સંથારા કરીને છોડી શકે, પણ સંથારા પહેલા આત્મબોધ હોય અને સંન્યાસ લે એવો કાશી ક્ષેત્રમાં કોઈ શરીર છોડે તો ફરી એનો પુનર્જન્મ નથી. ત્યાં પણ વિવેક પ્રધાન છે. પુરંજનને કોઈ વિવેક હતો નહીં અને વિષયાશક્તિ એટલી પ્રબળ હતી. વૃદ્ધાવસ્થા આવતા પણ એની વિષયાશક્તિ ઓછી થઈ નહીં. વારંવાર આટલું કષ્ટ ભોગવે છે તો પણ સંસ્કાર એના વાસના વિષયના હતા અને આ હાલતમાં એનું શરીર છૂટે છે. આવા કામ ભાવનાના સંસ્કારોના ભાવ લીધે શરીર છૂટે છે. એટલે શરીર છૂટ્યા પછી ફેર પાછો એનો પૂર્વના કોઈ પુણ્ય હતા થોડા, જો કે આજીવન એને વિલાસી જીવન જીવ્યું, એમાં પાપની માત્રા નામ માત્ર થોડું પુણ્ય પણ છું, દાન જેવા દાન કરવા ઇત્યાદિ કરવાથી, અને જન્માંતરના પણ અમુક પુણ્ય હતા, એટલે પુણ્યના દ્વારા અને વાસના દ્વારા ફેર પાછો એ અસ્ત્રી જન્મને પામે છે. એટલે ગર્ભમાં આવી અને ફરી સ્ત્રી જન્મ પામે છે. એટલા માટે નહીં જ્ઞાનેન સદૃશમ પવિત્રમ હિ વિદતે, જ્ઞાન જેવું પવિત્ર કોઈ છે નહીં. અને અમને પણ ઈચ્છા થતી હતી, વર્ષો સુધી એકાંત જંગલની અંદર મેં રહ્યા અને જંગલમાં રહીને વિચાર થતા હતા કે ના ભાઈ, આપણે આપણા મહાન પુરુષોએ આપણી સંસ્કૃતિ માટે ઘણું બલિદાન આપ્યું. આપણા વીર પુરુષોએ ઓછામાં ઓછા હતા પણ લગભગ 2500 વર્ષની અંદર 2.5 લાખ જેટલા વીર પુરુષોએ એકદમ કષ્ટપૂર્વક યુદ્ધની અંદર પોતાના બલિદાનો આપ્યા. તો આપણે પણ સમાજ માટે કંઈક કરવું જોઈએ. એ કરીને અમે યુટ્યુબ ચેનલ ઉપર તમારા સમક્ષ આ વ્યાખ્યાનો આપું છું અને અન્ય પણ ઘણા સંતો આપે છે. અને દરેક સંતને હું વંદન કરું છું, એ આદરણીય છે, વંદનીય છે. અને જેથી કરીને તમે જ્યારે જ્યારે સમય મળે ત્યારે તમારા જીવનને સાર્થક કરો. પુરંજન એની આ પ્રકારની વાસનાથી ફરીથી અસ્ત્રી જન્મ પામે છે અને હવે આગળ એના અસ્ત્રી જન્મનું વૃત્તાંત અમે આગલા વિડીયોમાં બતાવશું.